મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ તરફથી અને ગાંધીનગરથી જે અમને સૂચના આપવામાં આવેલી છે એના મુજબ નવસારી જિલ્લામાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલ આવતીકાલે સાત પાંચ બે હજાર પચીસના રોજ ચારથી આઠ વાગ્યાના વચ્ચે કરવામાં આવશે જેમાં બ્લેકઆઉટ એટલે અંધારપટ પણ ઇન્કલુડેડ છે આ મોકડ્રીલનો મેઇન ઉદ્દેશ છે જનજાગૃતિ અને જનભાગીદારી જ્યારે પણ એર રેડ કરવામાં આવશે ત્યારે આપણા જિલ્લામાં અગર એફેક્ટ થાય છે તે વખતે નાગરિકો કેવી રીતે રિસ્પોન્ડ કરી શકે છે એની સાથે જ જિલ્લા પ્રશાસન સાથે કેવી રીતે સહભાગી થઈ શકે છે એના માટે આ મોક ડ્રિલ કરવામાં આવશે આ મોક ડ્રિલમાં આવતીકાલે આપદા પરિસ્થિતિનું પ્રતિકાત્મક સર્જન કરવામાં આવશે જેમ કે એર રેડ થાય તો એના પછીના આગલા ચાર કલાકમાં આપણે શું કરીશું મહાનગરપાલિકા અને એની આજુબાજુનો વિસ્તાર હાલ જિલ્લા કક્ષાનું મોક ડ્રિલ કરવાનું નક્કી કરવામાં આવેલું છે એની સાથે જ અમારા છ તાલુકા એક કોર્પોરેશન બે નગરપાલિકા એમાં નાગરિકો પ્રતિ મારું એ આવાહન છે કે બ્લેકઆઉટ સાડા સાતથી થી ના વચ્ચે આપણે બધાએ પાળવાનું રહેશે બ્લેકઆઉટ નો અર્થ એવો હોય છે કે આપણે બધાએ બધી જેટલી દેખાતી હોય એટલી લાઈટો બંધ કરી દેવી કે રાતના સમયે અગર એર રેડ કરવામાં આવે ત્યારે લાઇટોનું સંકુલ જોઈને એટલે છો એની સાથે જ આપ લોકોને આના બાબતે કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે જિલ્લાના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ના નંબર બસો તેત્રીસ શૂન્ય શૂન્ય બે નહીં તો ટુ નાઇન ફોર ઝીરો વન આના ઉપર તો પોલીસ નો જે આપણો સો નંબર હોય છે એના ઉપર આપ લોકો એના બાબતની માહિતી મેળવી શકો છો